કેવી ગરમી થાય છે, એસી નહીં તો કુલર લઈ આવી દ્યો, કુલર નહીં તો પંખો લઈ આવી દ્યો, પંખો નહીં તો હાથ પંખો લઈ આવી દ્યો. હવે આવજો જમવા. પછી હું એમ જ કે નરેશ, તમને તરતા આવડે?
ના, મને તરતા નથી આવડતું.
તો તમારા કરતા કૂતરા હારા, તરતા તો આવડે?
તો તને તરતા આવડે?
હા, મને તો બહુ જ આવડે.
તો તારા મન કૂતરામાં શું ફેર? કાજલ, તને ખબર છે કે જે ઘરવાળી એના ધણીથી બીએ ને એને ઉપર છે ને સ્વર્ગ મળે, એ ખબર છે?
હમ. હમ. તમને ખબર છે, જે બાયડી એના ધણીથી નથી બીતી ને એના માટે ધરતી ઉપર એ સ્વર્ગ જ છે.
હમ. હા.
A B C D E F G H.
અરે ભાઈ, શું છે આ બધું ઇંગ્લિશ ઇંગ્લિશ ચાલી રહ્યું છે હમણાં?
હા.
હા, તો બધું આવડી ગયું?
હો, બધું આવડી ગયું.
એમ? તો હું પૂછું એનો જવાબ દઈશ?
હા. હો હો, પૂછો પૂછો, તમે ગમે એ પૂછો, પૂછવું હોય.
એમ?
હા.
તો ઈંટનો ઉપયોગ ક્યાં થાય?
ઈંટનો ઉપયોગ ઈંટનો ઉપયોગ ઘર બનાવવા માટે થાય છે.